એક હજાર કરોડના વ્યવહારો કરી જીએસટી કાંડ અને ઇન્કમટેક્સ ચોરી કાંડના મામલામાં ગુજરાત હાઈકોર્ટે સીઆઈડી ક્રાઇમનો ઉધડો લેતા આરોપીની ધરપકડ પર રોક લગાવતો આદેશ આપ્યો છે. આમ કહી શકાય કે રેર પ્રકારની આ ઘટના ગુજરાત હાઈકોર્ટમાં જોવા મળી છે, જેમાં જે આરોપીએ આગોતરા જામીન નહીં મળતા અરજી વિડ્રો કરી હતી તે જ કોર્ટમાં ફરી એ જ આરોપી કોશિંગ પિટિશન લઈને પહોંચે છે અને એ જ હાઈકોર્ટે સીઆઈડી ક્રાઇમનો ઉધડો લેતા સીઆઈડી ક્રાઇમ પાસે ખુલાસો માંગ્યો છે અને આદેશમાં સાથે લખ્યું છે કે આ પ્રકારે કાર્યવાહી તો ભયંકર કાયદાનો દુરુપયોગ છે તેવું જણાય છે. ઉપરાંત સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટે ટિપ્પણી કરી હતી કે કરવેરાના મામલામાં પણ પોલીસ વિભાગ કામ કરશે તો ઇન્કમટેક્સ વિભાગનું કામ શું છે? વિગતે સમજીએ આ મામલાને, જેમાં કથિત રીતે રાજકીય પક્ષો અને બોગસ પેઢીઓનો ઉપયોગ કરી રૂપિયા એક હજાર કરોડના વ્યવહારો કરી ઇન્કમટેક્સ ચોરી કરી અને સરકારને ચૂનો લગાડવાના કથિત આક્ષેપો સમાયેલા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યમાં બહુચર્ચિત મામલો કે જેમાં એક હજાર કરોડના વ્યવહારો કરવા બોગસ બિલ બનાવી અને જીએસટી ચોરી કરવી અને સાથે રાજકીય પક્ષોના ઉપયોગ થકી ઇન્કમ ટેક્સની ચોરી કરવા જેવા કથિત આરોપ સાથે સીઆઈડી ક્રાઇમે ગુનો નોંધ્યો હતો. આ મામલે એફઆઈઆર નોંધી સીઆઈડી ક્રાઇમે તપાસ આગળ વધારતા ચકચાર મચી ગઈ હતી અને આ મામલે ગાંધીનગરના સીઆઈડી ક્રાઇમના પીઆઈ એસી ઈસરાની દ્વારા સરકાર તરફે એફઆઈઆર દાખલ કરાવતા આગળની તપાસ ડીવાયએસપી આર એસ પટેલ ચલાવી રહ્યા હતા. આ એફઆઈઆર પ્રમાણે આ કથિત કાંડમાં રૂપિયા એક હજાર કરોડના બેનામી વ્યવહારો સામે આવ્યા અને આરોપીઓ દ્વારા બોગસ બિલ બનાવી ખોટી રીતે ચીજવસ્તુઓના વેચાણ બતાવવામાં આવ્યા અને તેનાથી જીએસટી કૌભાંડ આચરવામાં આવ્યું અને રાજકીય પક્ષોનો ઉપયોગ કરી આવકવેરાની ચોરી અને કૌભાંડને અંજામ આપવામાં આવી રહ્યું હતું. તારીખ પચીસ મે બે હજાર ચોવીસના રોજ સીઆઈડી ક્રાઇમ અમદાવાદ ઝોન ખાતે બાવીસ જેટલા આરોપીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવી અને બે આરોપીની ધરપકડ પણ કરી લેવામાં આવી. પરંતુ આ ઘટનાને ચકચાર મચાવતો કિસ્સો ત્યારે કહેવામાં આવ્યો કારણ કે કદાચ આરોપ પ્રમાણે પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં રજિસ્ટર્ડ રાજકીય પક્ષો ટેક્સ ચોરીના કારસ્તાનમાં સામેલ છે તેવો ઉલ્લેખ કરતો કિસ્સા તરીકે જોવામાં આવ્યો. ગુજરાત નવનિર્માણ સેનાના સંચાલક ભાવેશ શાહ સહિતના આરોપીઓ પર આરોપ મૂકવામાં આવ્યો હતો.
અને તેમાં તેમના પર આરોપ હતો કે તેઓ કથિત રીતે કરચોરીના ષડયંત્રમાં તેમના રજિસ્ટર્ડ રાજકીય પાર્ટીનો ઉપયોગ કરી આવકવેરાના જે લાભ મળવા પાત્ર છે તેની દુરુપયોગ કરી તેઓ ચોરી કરી રહ્યા છે. પરંતુ હવે આ મામલે આરોપી અતુલ દવે, જેઓ ગુજરાત નવનિર્માણ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેમણે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ક્વોશિંગ પિટિશન કરતા આ મામલે ગતરોજ તારીખ અગિયાર સપ્ટેમ્બરના રોજ જસ્ટિસ નિર્જર દેસાઈની કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં જસ્ટિસ નિર્જર દેસાઈએ અરજદાર પક્ષની રજૂઆત બાદ સરકાર પક્ષના વકીલને સવાલો કરતા કહ્યું કે તમે કેવી રીતે ફરિયાદ નોંધી શકો? કરવેરાના મામલામાં પણ પોલીસ વિભાગ કામ કરશે તો ઇન્કમટેક્સ વિભાગનું કામ શું છે? આમ જસ્ટિસ દેસાઈના આકરા વિધાન બાદ કોર્ટે આદેશ કરતા સીઆઈડી ક્રાઇમને નોટિસ ઇસ્યુ કરી અને આરોપી અતુલ દવેની ધરપકડ પર રોક લગાવી હતી. પણ મહત્વની બાબત એ છે કે આ જ આરોપીએ આ જ કોર્ટ સમક્ષ આગોતરા જામીન મેળવતી અરજી કરી હતી, પણ ત્યારે તેમના જામીન રદ થયા હોય તેમને અરજી વિડ્રો કરી હતી. પણ હવે આ જ કોર્ટે કોશિંગ પિટિશન પર ગંભીર ટિપ્પણીઓ કરી અને ધરપકડ પર રોકનો આદેશ આપવાની સાથે જ સીઆઈડી ક્રાઇમનો ખુલાસો માંગ્યો છે, જેથી ભાગ્યે જ જોવા મળતી હોય તે પ્રકારની આ ઘટના કહી શકાય. અને આ ઘટનાને સમજવા માટે અમે જ્યારે એડવોકેટ ઉત્કર્ષ દવેનો સંપર્ક કર્યો ત્યારે તેમણે વિગતે વાત કરતા જે સમજાવ્યું અને જે કહ્યું તે વધારે ચોંકાવનારું લાગે છે. તેમણે કહ્યું, ખરેખર ભાગ્યે જ જોવા મળે તે પ્રકારનો આ કિસ્સો છે. જે કોર્ટે આગોતરા ન આપ્યા તેમણે સ્ટે આપતા ઉલટાનો સીઆઈડીનો ખુલાસો પૂછ્યો છે. એડવોકેટ ઉત્કર્ષ દવે આગળ જણાવે છે કે જેમ કોર્ટે આદેશમાં લખ્યું છે તેમ આ કિસ્સો abuse and misuse of process of લોનો દેખાય છે, એટલે કે કાયદાના ભયંકર દુરુપયોગનો કિસ્સો દેખાય છે. કેમ કે આ ઘટનામાં હાઈકોર્ટે નોંધ્યું છે તેમ ઇન્કમટેક્સ વિભાગની તપાસ પોલીસ કેવી રીતે કરી શકે? આ ઘટનામાં થયું એવું છે કે આવકવેરા બાબતે ઇન્કમટેક્સે તો પોલીસને કોઈ કાર્યવાહી કરવા જણાવ્યું જ નહોતું અને ઇન્કમટેક્સના કાયદા મુજબ કેસ ગમે એટલો મોટો હોય પણ તેના માટે પહેલા શોકોઝ નોટિસ ઇસ્યુ કરવી પડે અને પછી પણ જો કરદાતા કંઈ ન કરે અને નિવારણ ન આવે તો ઇન્કમટેક્સ તપાસ શરૂ કરે. અને કેટલાક એવા પાસા હોય છે કે જે પોલીસની તપાસ માટે જરૂરી હોય છે, તો ત્યારે ઇન્કમટેક્સ એફઆઈઆર નોંધાવી અને આ દિશાની તપાસ કરે છે અને કરાવે પણ છે. પણ અહીંયા તો એ કંઈ પ્રોસિજર ફોલો કરવામાં નથી આવી તેવા પ્રકારની ફરિયાદની વાત છે. આમ ઉત્કર્ષ દવેએ કહ્યું હતું કે મને તો આશ્ચર્ય એ વાતનું છે કે સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડિયનને આવી ખબર ન પડતી હોય તેવું બને ખરું? આમ આ ઘટનાને ઘણી બધી રીતે જોઈ શકાય છે તેવું ઉત્કર્ષ દવેનું કહેવું છે. આમ હાલ હાઈ પ્રોફાઇલ મામલે કાયદાના જાણકારોથી માંડી વકીલો વિવિધ પ્રકારની ચર્ચાઓ કરી રહ્યા છે, પરંતુ વધારે આ કિસ્સાને સારી રીતે અમે તમને સમજાવી શકીએ અને આપણે સાથે આ કિસ્સાને વધુ સારી રીતે સમજી શકીએ માટે સમય મળીએ એડવોકેટ ઉત્કર્ષ દવે સાથે સંવાદ કરી દર્શકોને આ બાબતના કાયદાની સમજણથી પણ અવગત કરાવવાનો પ્રયાસ નવજીવન પર આપણે જરૂરથી કરીશું. માટે જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.